તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો ભાઈ અત્યારના વાગી ગયા છે સવારના આઠ અને આપણે બસ ઉઠી ચા પાણી પી અને આવી ફાંકી બાકી ખાધી છે. અને હવે આપણે અત્યારમાં આજે આખી રાતે વરસાદ વેર્યો, રાતના ત્રણ વાગ્યાથી ભાઈ ફૂલ પવન અને વરસાદ એટલો નથી વેર્યો, પવન ફૂલે ફૂલ હતો. તમે જોઈ લો પંખા બંખા બધું બંધ થઈ ગયું છે. અને અત્યારે આપણી દૂધ લેવા જતા આપણી ગાડીની હાલત જો બગાડી નાખી. અને ભાઈ અત્યારે મહાદેવના દર્શન કરતા આવી એમને તમને બતાવું કે હેને કેવું પેલું નુકસાન થયું છે આંબામાં. કેરીયું ભાઈ બહુ ખરી છે અને એક આંબો તો ઘરનો આંબો છે ને દર વર્ષે પડી જાય છે. આજે રાતે એના હાથ ટેકા એવા કર્યા છે ભાઈ, ચાલુ પવનના ભાઈ એ ટેકા માર્યા છે ભાઈ, નકર નમી જતો હતો આંબો. પછી એમાં કેરીયું ખરી ગઈ, વાંધો ન થાય. તો ભાઈ અત્યારે જો મોબાઈલમાં ચાર્જિંગ છે ને લાઇટ છે ને મોબાઈલ ચાર્જિંગ ક્યાંક લાઇટ હશે ત્યાં મૂકવા જવું જોઈએ. તો ફટાફટ જઈને મહાદેવના દર્શન કરી લે. તો ભાઈ હાંજી જો વરસાદ હતો ને પવન હતો ને એટલી આંબામાં કેરીયું ખાઈ રહ્યું છે. એક લોયું એક હજી હવે હે હજી હે ભાઈ એમ કે હે એટલી કેરીયું છે. હવે આને આ પાકી ગયેલું છે બધી
રસ રોટલી.
રસ રોટલી અમારે ખાવાની.
હા
રસ રોટલી ખાવા આવી જાવ બધા. અમે સવારમાં પોરમાં કાયમી કરશું.
હા, કઈ નહીં.
કાશી તો કાશી ભાઈ કરી ભગવા કેરીયું ખાઈ રહ્યું જો. સવાર પોરમાં બધા કેરીયું જો.
હજી થોડીક ઉતારી અને ભઠ્ઠીમાં જવા દઈ, પકવી આવી.
એવું કંઈક કરી નાખે, હજી ઉતાર લઈને થોડીક, એટલે હે ને આપણે ખાવા પૂરતી થઈ ગઈ અટાણે તો.
ખૈર્યું તો હજી એટલી જ છે, ખૈર્યું તો હજી એટલી જ છે.
પછી
એટલે જ કરી
ભગવાનની દયા છે, ખૈર્યું તો એટલી જ છે હજી.
હજી કેટલે દસ
એ તા આંબો એ આપણો તા વયો જાતો તો પણ માન રોયકો આંબા લેતા.
ના એટલું ખાસ કઈ ડેમેજ ના આવ્યું કહેવાય, એવડો પવન હતો, બાવડો પાડી નાખ્યો હોય વાં તો
જો બાવેડો છે ને પડી ગયો હે,
ધૂળી ઈ નહીં, ઈ આગળ એક મોટો હતો ને
વાહ, ઈનો આગળ લીલે લીલો બાવેડો.
એવું થયું હોય
હા, લીલે લીલો.
ભાંગી,
તો તમારે આવજો જો. બાકી ખેતરના આંબામાં કઈ કઈ થયું પૈડા બીડા?
કઈ નથી એમાં, કઈ નથી.
અમારે એક આ આંબો છે ને વરસનો કેવરાવે છે.
વરસનો આ આંબો પડી જાય તોય અમે ઊભો કરી અને પાછો અહીંયા ઊભો કરી દઈએ. હઈ
બાકી આ
હા એવો પવન હતો તો દેવાંગભાઈ થડ કપડવા આવ્યો. બીજા કઈ ની તો જીગર નથી પણ
અરે અમે તો એ તો આવતા નતા એમ કઈક પડી.
એ કદાચ એ દેવાંગ કદાચ એ થડ પકડ્યો ને તો જીક મારીને આ બાજુ આવી ગયો હોય તો હેઠે તાર એવા ખોટા અખતરા જ ના કરે.
જો આમાં ડેમેજ આવ્યું.
ક્યાં ઓય એ તો ડાયરું કાં હતી જોઈ.
ઈ આ ઓલી થાંભલી હે ને એમાં ઘાણી.
આ થાંભલીમાં અહીં ગહાણી
તો હજી ભાઈ આમાં કેરીઓ તો દુનિયાની હોય હો, તો કઈ કઈ રહ્યું ના કહેવાય. એ મારા પૂરતી ખાઈ
હા, ખબર છે કે હરેશભાઈ વયા જાય વળી.
એટલે ખેરી દીધી ભગવાનની, તમને ખબર પડે.
હરેશભાઈ પર છે
જો ભાઈ હજી તો એટલી કેરીયું હે, એક લોયું એક એક ખોખું એક થઈ જાય.
ખોખા માથે
ખોખામાં કેટલો વજન હોય ખોખા?
ખોખા માથે હે કે
નવ કિલો, નવ કિલો દસ કિલો,
નવ કિલો જેવું ખોખું. આપણે આઠ કિલોનું જ રાખવું,
પાંચ કિલાનું હોય, ચાર કિલાનું હોય, મન થાય એમ હોય.
આપણે આઠ કિલાનું જ ખોખું રાખવું છે.
તું તો એમ નામ દઈ દેજે ને ગોટલા બધાને.
તું ખાઈ લેજે પછી ગોટલા દઈ દેજે.
હા તો એ સારું હો, સૌથી ગોટલા સ્વાદ ઘરે ઘરે તો હું ખાઈ ગયો. અમારે ગુલાબ આવ્યું ભાઈ આજ વરસાદ વેરવાનો ગુલાબ ના પડ્યો, ખરી જાય. આ ઓલું ગુલાબ હે પાખડી વાળું પોપારું. હાલો તો ભાઈ આપણે ખેતરમાં જરા કાંટો મારતા આવી, કેટલું નુકસાન થયું છે. વરસાદ ભારી પડ્યો હું વાવણી કરી દેવી. જો ભાઈ આંબાને ડાયરેક્ટ ભાંગી ભાંગીને વાં ગઈ
કરેલાના તો હાલિયા પાખિયા નોખા પડ્યા.
ને બહુ આ ઘરવાળા આંબા હે ને, આ બાવડો ખરી ગયો એક, હજી હમણાં ક્યાંક પડેલો છે ભાઈ. એમ કે પવનભાઈ હાંજી બહુ હતો, જીકું દેતો હતો. હું બાયણે નીકળું તો કદાચ ઉપાડીને નાખી દઈએ એવો પવન હતો, એટલે જ બાયણે નથી નીકળ્યો. સિસ્ટમ હેંગ હોય ભાઈ આમાં.
તો ભાઈ પ્યોર ખેડૂ આવે છે કોદારી લઈને. કેટલું પડ્યું હોય ખેતર એ પ્રમાણે વાવણી કરવી.
હે વાવણી કરી દે ભાઈ. આ તો ખાલી ચેક કરી
કેટલો વરસાદ પડ્યો?
કેટલો વરસાદ પડ્યો.
બે ચાર બે બે આંગર પલાળ્યું.
હમ બે બે ત્રણ ત્રણ આંગળ ભરેલો,
જો ભાઈ હવે કોરી ધૂળ આવી ગઈ આ ભીની.
એટલે આમ વાવણી થાય નહીં કમસે કમ.
આપણે કરવી નથી હતા. આખે આખું પલળી જવું જોઈએ તો પાંચ પાંચ આંગર પલળી
અહ ચાર પાંચ પાંચ આંગળ પલળી જાય એટલે વાવણી કરી દઈએ.
એવું. હું ખેડૂ હોઉં ને મને
એટલે ટાઈમ થાય તો એવડો ટાઈમ ના
પોહાય જ નહીં.
હજી માની લે ને દોઢ મહિના દોઢ દોઢક મહિના પછી વરસાદ થાય ને પાંચ આંગળ પલળે એટલો.
હવે વરસ દર આ વરહે ને વરહે આવી રીતના વરસાદ થાય. આનું કહેવાય અટા માવઠું.
માવઠું, માવઠું કહેવાય, કમોસમી વરસાદ કહેવાય. તમારી ભાષામાં કમોસમી વરસાદ કહેવાય, અમારી ભાષામાં માવઠું કહેવાય.
એ હા હા
એટલે ભાઈ આમાં તમે ટેકનોલોજીમાં ચાલો, ટેકનોલોજી અમે એમનેમ જો જ રોજડા રહ્યા
ક્યાં
જો રહ્યા.
ભાઈ અમારા એ બધું આવે રોજ, એ દેખાય નહીં આમાં.
ઝૂમ માર, ઝૂમ
એવડું ઝૂમ તો ના દેખાય.
એટલે ઝૂમ માર, નાખી ગયો તમારો મોબાઈલ. જો આગળ અમારો મોબાઈલ આવે, કેમેરો તૂટી ગયેલો, રોજડાને કપડી ગયો.
ઉભો રે જો એરિયા જો જાય. ये रोज है रोज, इसको क्या बोलते हैं? રોજ લીલ પોડા
એટલો વાઇબ્રેટ કેમ મારે તારો હાથ?
હીરાયું નથી જમવા તો એટલું જ છે ને જરા ખબર થાય. આઈ રહ્યા એક બે ને ત્રણ રોજ છે. આ ડુંગરની ભીત છે, અહીંયા રોજ ઊભા હોય છે. અહીંયા અમારે બધું લાગે વર્ગે, ભૂંડડા રોદડા.
આવા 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 લાગે.
હું લાગુ જ છો ભાઈ ડુંગરની ભીતમાં, મેની અમેરિકામાં. અને પથુભાઈ સવાર સવારમાં જોઉં લેંગી પહેરીને ધડો આવ્યો. હાલ અહીંયા આપણે બે કેરી ખાઈએ. મેન ખેડૂત તો આ થવાનો, મને તો એવું લાગે.
પગમાં આવ્યો ને તો ઉપડી ગયા તારથી. એ હા,
એ ઉપાડી લીધો ભાઈ. ભાઈ ખાધે તો બરોબર
એમ ના હોય, એમ ના હોય. આમ હોય, હાલે હાલે, આમ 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 ઉભો રે, હાલે ઉભો રે, આપણે ગુમરા પડે.
લાગે ને ટકા.
હાલે કબડ કબડ, આમ કબડ, હા કબડ, આમ કબડ, આમ કબડ,
એટલે એની આપણે ખેતી નથી કરાવવાની તો અટાણથી
આમ કબડ, આમ કબડ, અરે કબડ, લે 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 લે, આમ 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 કબડી લે, આ આ આ ઓ આ.
વજન લાગે.
હાય કાલે એમ બેઠા બેઠા ભ્રન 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 ભ્રન.
એને સીડું સીડું ઉઠી જો.
ક્યાં
ઇધર ઇધર
કેરીયું જ ખાતો હોય હવે. કેરીનો શોખીન મારો ભત્રીજો. હેડારો હેડા થઈ ગયા. પછો હા, આપણે કેરીઓનું શું કરશું મારો દીકરો? આમ જો કોઈ કહેતો નહીં, આપણે બે કાકો દીકરો છે ને હતા ખાઈ ગયા બધી હો. હો ને જો આમ જો હજી એટલી બધી છે, એ તાર બાપાના ભાગમાં ભલે આવે. જો આ બધી કેરીઓ એ તાર બાપુ હોય એ બધું ખા. હું હમણાં વયો જાય ને, હા એ પછી પછી હું હમણાં વયો જાય ને એટલે છે ને આપણે બે પેલા ઓલી હતે હતે ખાઈ જાઉં, કોઈને ખબર નહીં પડવા દે. આમ જો મારો હાથ સાંભળે, આપણે બે પેલા ઓલી હતે હતે ને ખાઈ જાઉં હો. હો ને હા કહી દે. હા હજી ભાઈ ગાડી ઉઠી જ છે એટલે મૂડમાં નથી. તો ભાઈ એ થઈ ગયો. તો ભાઈ સવાર સવારમાં ચા, આ શું છે?
બટર.
બટર ભવ માટે પલારેલા. અમારા પલાર ખાઈ આ બટર આવું સવાર સવારમાં ખાવાનું એટલે તાકાત ન આવે.
બધે બધે
એવું નથી ભાઈ, આપણે લાઇટ છે ને એટલે છે ને
બધું બંધ થઈ ગયું
બધું અમારે બંધ. અમારે છે ને વાડી વિસ્તારમાં પ્રોબ્લેમ
લાઈટ નો.
મોટા ભાઈ. અને આ ભાઈ ચા પીવાનો એટલો હરખ પદુડો છે, ચા અને ઢોયરો. ચા ના પીવાય ગોડા, ભલે ને હું પીતો પણ તાર ના પીવાય.
એમ
આમાં ધરાય ને ગમે એટલું ખાય પોચું પોચું જ લાગે.
ફૂ કરી દે, ફૂ ફૂ ફૂ.
ફૂંક નથી મારવી, ખાઈ લે. આટ ફંદાજો ભાઈ, ફંદાય ના. આપણે જીંકા છોકરાઓ એવું લાગે આપણને રમાડતો.
એટલે તારે આ પહેરવું નથી?
હમ હમ કે હતા ગરમી હોય કે ગરમી હોય.
હે, આ પહેરવું નથી આજ?
ક્યાં જ વરસાદ રહ્યો? હા વરસાદ રહ્યો ને એવી વીજળી થતી હતી તો ભવુભાઈને કઈ ફેર નતો પડતો. ભાઈ હળીખમ માટી છે નહીં હુકારો, નકર જીંકા છોકરા વીજળી થાય બી જાય. આ તો કઈ દાંત કાઢો જ કરી.
જોવા જતો તો આમ જોવા ઊભો થાય, જેવી વીજળી થાય એવો ઊભો થાય.
આમ જો આમ ખવાય જા.
આ તારું.
તો ભાઈ જો આ બાવેડો પડ્યો છે, કેમ બાકી મોરે મોરો દીધો છે ને, આ શું કે થળિયું ઉપર રહી ગયું ને આ હેઠે આવ્યું બધું, મોરે મોરો આવ્યો હો ભાઈ. અને ભાઈ ખેતરમાં છે ને આપણે ધૂમ ચકેડિયું દઈશી, શું શું નુકસાન આવ્યું છે. આ ખેતરના આંબામાં તો કંઈ ભાઈ કંઈ નુકસાન નહીં, ખાલી કેરીયું ખૈરી જ છે, બાકી કંઈ છે નહીં. થોડું જાજો કામ છે કરી પછી કંઈક કરી. ભાઈમાં જોવા જવું જો પાણી કેટલું ભરાઈ ગયું એટલે. તો ભાઈ આપણે આંબા જો મસ્ત મજાના કેવા લીલા થઈ ગયા, ઓલું પાણી પડ્યું ને તે અંદરની પાંદડામાં ધૂળ હોય ને બધી ચોખ્ખી થઈ ગઈ છે. અત્યારે ભાઈ વરસાદ પડી ગયો ને તો ગરમી બહુ થાય. હજી જો આદર છે આમ, કદાચ વરસાદ આવવો હોય તો આવે, જોઈએ હવે કેવો વરસાદ આવે, આગાહી તો હે. આ પવન બહુ આવે છે. જો ભાઈ એક કેરી અહીં હજી નીકળી, જીવ બરે ભાઈ આ કેરીયું ખરી જાય. હવે આવી કેરીઓ ખરી જાય ને એવડી એવડી કેરીઓ થાય ને કેવો જીવ બરે ખબર યાર. કેવડું પાણી મેં પાયું છે, એવડી મહેનત કરી આંબામાં, આ પારિયું ચડાવી, આ ઈ પાવડા હાંક્યા હે કોઈ એને હવે ખરી જાય ને આવો પવન આવે ને કેરીયું. તમે સમજો જ ભાઈ ખેડૂતની વેદના. ખેડૂત તો એક જ વસ્તુ એવી છે કે ભાઈ એ જ જાતું કરે, બાકી કોઈ જાતું થાય નહીં. આમાં શું કરવું, આ નુકસાની આવે તો આપણે ભોગવવી પડે, બાકી બીજે કીમાંય નુકસાની આવે એ ભાઈ રિકવર થઈ જાય. આપણે આમાં નુકસાની આવે રિકવર ના થાય કોઈ દી, જાય જાય જ. જો હજી કેરીઓ તો રહી ગઈ છે, વાંધો નથી, બહુ કેરીયું નથી. હવે કેટલા બહોક આંબા હે કાયદેસર આવ્યા, એમાંથી એક લોયું એક કેરી ખરી એટલે ભાઈ નથી એટલી કઈ કેરી ગઈ, બાકી તો બધી કેરી ખરી જાય, હેઠે ઢગલા થઈ જાય છે એવું ભાઈ હાલત આવી જાય છે. બાકી તો આમાં કંઈ હોય નહીં. આ કેરીયું ખરી ક્યાં આપણે નાખી દેવી, આપણે ખાવું બીજું શું હોય. બાકી તો નુકસાન આવ્યા રાખે ભાઈ ખેડૂતભાઈને, બીજું શું હોય. આજ ઉઠીને આજ કરવાનું હોય, આજ કરવાનું. અને આપણે ઓલું ભાઈ ખડ છે ને એ જો કેવડું કેવડું થઈ ગયું બચ્ચે, જો ભાઈ એવડું એવડું ખડ થઈ ગયું, લાગે છે એવડું એવડું ખડ છે ભાઈ, નથી કંઈ વાંધો, એક નંબર. અને ભાઈ જો આ લીંબુડી અવાર અમે પાણી પાયું, જ્યાં ધોરિયું આવે ને પાણી પાયું. જોવું ભાઈ લીંબુડીનો ગ્રોથ જો, આ લીંબુડીને એવા દહક વર્ષ થઈ ગયા પણ એને પાણી ના જડતું ને તો સુકાણી નથી કોઈ દી.
વાય જો એ ભાઈ એટલી વારમાં વાય અહીં લગન આવી ગઈ. વાહ ભાઈ વાહ, વરસાદનો કમાલો. ભાઈ અમારે છે ને વાયમાં ચારે કોળ પડ જ છે નીકળ્યા, બરોબર. જરાક વરસાદ પડે ને એટલે પડમાં પાણી આવ્યું ને એટલે વાયમાં સીધું બૂમ કરતું પાણી આવે. કેમ કે લાગટ પડ છે એકથી એક, બાકી કંઈ નથી રહેતું. આ side all side all side આ સાઈડ આ સાઈડ આ સાઈડ આડાદાર કરીને એટલે ફુવારા જ છૂટે પાણીના. વાયમાં પાણી છે પણ અમારે સિઝનિયા પાણી આ બાજુ બધે, ભલે પડ હોય અમે ના નથી પડતા, તો પાણી સિઝનિયા. અત્યારે આપણે જો પકડ પાના લઈ અને રખડી છે ખેતરમાં, કેમ કે થોડુંક ઓલું તૂટી ગયું છે ને તે હાંધું જ છે પકડથી, બાકી તો કંઈ છે નહીં આમાં ખેતરમાં. બીજું ભાઈ બીજી કંઈ નહીં, આંબામાં આવી છે ને આ બાવેડા નહીં તો અમે અમે કાપવા હતા, કેમ કે ભાઈ ચોમાસામાં વધે બહુ અને આ હેડામાંથી પછી ઓલ બાજુ કંઈ હોય ને તો કંઈ દેખાય નહીં, એટલે કાપવા હતા જ આપણે. એ પહેલાં આપણે કાપી નાખ્યા પવાઈને. ભાઈ એટલો વરસાદ વરસી ગયો છે તે ગરમી ભાઈ બે ફામ થાય, સમજાતું નથી ભાઈ આનું કારણ. હવે ચોમાસું વહેલું આવી ગયું છે, માવઠું કમોસમી. હાલો તો ભાઈ ફટાફટ આપણું થોડું કામ હે કરી નાખ્યું, ઓલું આંધા કરી નાખી અને પછી મળી ભાઈ તમને. બીજું તો કંઈ હે નહીં આમાં, નુકસાની બતાવી તમને. તો ભાઈ તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા છ અને ભાઈ જો આપણો આંબો છે ને જોઈને સેફટી જો તમે ફૂલે ફૂલ હો ભાઈ આજ તો. આમ જો ચારેક વાર નાળા બાળા બાંધી દીધા છે, કેમ કે આ આંબો છે ને વજનના કારણે નમી જાય છે, આમાં પવન ભરાય ને એટલે જો અહીંયા બેલા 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 રાખી દીધા, આ નમે નહીં. હવે જો આંબો પડે તો અમારા ભાઈ આ આંબો નહીં પડ્યો છે, ચાર વાર પડ્યો તો પાછો ઊભો કર્યો અને તોય ચોટી તો જાય છે, વાંધો નહીં, ફૂકાતો બુકાતો નથી. એટલે કેમ કે ભાઈ નીચે છે ને પોલાણ છે બહુ, એમાં હરખી પાડું બાડું બેસતી નથી. જો પાડો બેસી જાય તો પાછો વરસાદ આવી જાય ને હેઠું પોલું પડી જાય, એવું થાય છે. અને અત્યારે ભાઈ તમે જો વાતાવરણ જો પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે ને ભાઈ, જોઈ લ્યો. હવે આજ સાંજે ખબર પડે ભાઈ કેવો વરસાદ પડે. અને ભાઈની અત્યારે ગયા છે ભાઈ માતાજી તૈડા ન્યા ગયા છે, એટલે હું એકલો હોઉં ઘરે. હમણાં એ આવશે સાંજે ટુકડા લગભગ કે હા રીએ કે નક્કી નથી, હજી ફોન બનાવ્યો નથી. જોઈ ભાઈ હવે એ પ્રમાણે આપણું કંઈક કામકાજ બાકી તો અત્યારે જો એટલે ભાઈ કેરીયું લઈએ, કેરીયું ખાઈ રહ્યું હતું એનો આપણે સાદીને સરળ રીતે ઓલો નાખી દીધો છે ધ્રાબો, શું કહેવાય, બે કોથળા રાખ્યા છે એમાં એવી રીતનું કર્યું છે. બાકી આપણે કાર્બન બાર્બન નાખીને પકાવી નથી, કે ભાઈ ખાવું તો એવું શું ભાઈ ખાઈને હે કે હજી કાર્બન બાર્બન આપણે નુકસાન કરે ભાઈ, ઓરિજિનલ આપણી કેરીયું છે. આ તો ભાઈ ખરી ગયું હતું એટલે આમ પછી
એવી રીતનું કરવું પડે, નકર અમારે તો કાયદેસર ભાઈ હાંખું જ થવા દેવી હતી. હવે આજે ભાઈ પાછો પવન અત્યારે હે નીકળો હે, પણ હવે કેવો વરસાદ ને આવે, આવશે સો ટકા જ સાંજે વરસાદ, કેમ કે આ વાતાવરણ જોઈને જ લાગે છે. જોઈ લ્યો પાછળને તમે, આ ફરતે એકવાર ભાઈ કારું ભમર હે, વરસાદ કેવોક આવે ને બસ એ જોવું છે આપણે. આજે કેટલીક નુકસાની થાય ભાઈ. કાલે ભાઈ ઓલો બાવેડો પડી ગયો છે અને કેરીયું ખરી ને આ એક બાવેડો પડી ગયો. બાવેડા તો ભલે પડી ગયા, એ તો કંઈ કામનું હતા નહીં, એટલે જો કામ ના હોત તો વળી એમાંય જીવ બરે થાત. આ કેરીયું ખરીને ભાઈ એ મોટા પાયે આપણને થયું છે. બાકી તો અત્યારે જો ફરતે આંબાને હે ને ઘુમરો મારું હું પાછી, જો અત્યારે પવન હે કે કેરીયું બેરીયું ખરી નથી ને. બાકી તો એવું હે ભાઈ, આમાં બીજું કંઈ નવીન છે નહીં ભાઈ. આંબા જો ભાઈ લીલકાણા હે ભાઈ બીજી રીતના, કેમ કે એમાં આંબા પાંદડામાં ધૂળ હતી, કાલ સાંજે વરસાદ રહ્યો એટલે જો ધૂળ બૂળ બધી ખરી ગઈ. કેમ ભાઈ લીલકાઈ નાખે, આમ જબરજસ્ત લાગે. હવે એમ થાય કે આંબા હે. હજી ચોમાસું કાયદેસર એકાદો વરસાદ પડી જાય ને ચોમાસું આવી જાય ને પછી ભાઈ એ આંબા લીલકા હે ને એ પળા લીલકા હે ને પછી વ્યૂ જ કંઈક અલગ આવશે, નેક્સ્ટ લેવલ વ્યૂ આવશે. કેરીયું જડી જાય એક હજી હાંખું મળે ને તો કંઈક મજા આવે છે. હાંખ બાખ જડે જાય ને તો કંઈક આમ મજા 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 મજો પડી જાય. એકાદી હાંખ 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 જો આમ હેઠે જોતો જ આવશું, બે બે હાયરું લઉં હું, એક વાર જોતો જાઉં. ક્યાંક એકાદી કેરી નીકળે મારા ભાઈ ખુલી જાય, આંખો ખરેલી નીકળે તો, બાકી નકર ઘર ભેગા પાછા. હવે કંઈ કામકાજ તો હે નહીં, એવું જ છે મિત્રો. તો ભાઈ બન્યા રહ્યો. હવે ભાઈ વ્લોગ એ બહુ લાંબો થઈ ગયા છે, એટલે આપણે વ્લોગને અહીંયા જ વધાવી દઈ. જો વ્લોગ સારો લાગ્યો હોય અને નુકસાની અમારી સારી લાગી હોય તો ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દો.